હેલો દોસ્તો, તો આ પંખો છે ને એ હાલતો નથી અને કંઈક પ્રોબ્લેમ આવી ગયો, એટલે હવે એને પહેલાં તો ચેક કરીએ અને પછી એને છે ને ધોવાનો છે. એટલે પહેલાં એને ચેક કરી લઈએ હાલે કે નહીં. રાતના તો નહોતો હાલતો, હવે અટાણે ચેક કરીએ. હાલતો નથી, કાંઈક પ્રોબ્લેમ છે આની અંદર. એટલે હવે આને સાફ કરી અને પછી છે ને ચેક કરીએ આપણે. એટલે આને સાફ કરી નાખીએ, એ વાયરનો ફોલ્ટ હોય એવું કંઈ કદાચ બને તો પહેલાં છે ને આપણે આને સાફ કરી નાખીએ. હાલો, હવે એને પહેલાં સાફ કરી નાખીએ, ધોઈ નાખશું એને પાણીથી અને પછી ચેક કરીશું, બરાબર? તો જુઓ, આ બધી સ્પેર પાર્ટ પડ્યા. હવે હવે એને આપણે ધોઈ નાખીએ. હવે બીજો હવે એનો વાંધો હતો કે આનો વાંધો હતો ને, પછી આ મળી ગયો ભાઈ, આને કાઢી નાખ્યો હવે.
હા.
ના, આ છે ને કટકો નાખી દઈએ. હા, આ નાખી દઈએ.
હા હા.
પેલા કાઢે. હા, સરખું રમજો ને. તો ધોવાઈ ગયો હવે આ પંખો. હવે ફિટ કરી દઈએ આપણે ને. હાલો ભાઈ, ફિટ કરી દઈએ.
કેમ આમ નાખો ને?
આમ નાખ દે ની વાહ. તો શું છે કે પાછું કાઢવું હોય ને ગમે તે ધોઈ ધોવા ટાણે તો ફ્રી રહે, એટલે તેલ નાખવું પડે, બીજું કંઈ ન હોય. સમજ્યો? જો ચાલુ થઈ ગયો ને, કાંઈ વાંધો નતો, વાયરનો વાંધો હતો થોડો. કેમ બાકી કેમ હવા ફેંકે? કાંઈ ના ઘટે. હા, મજા આવી ગઈ કે ભાઈ? વાંધો છે ને આમાં વાયરનો હતો, બીજો કોઈ વાંધો નતો, એટલે તકલીફ પડી ગઈ થોડી. તો મિત્રો, પંખો ચાલુ થઈ ગયો અને સાફ સફાઈ કરી નાખ્યો અમે, બરોબર.